અમરેલીના યુટ્યુબર વિરુદ્ધ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા પાઠવાયું આવેદનપત્ર યુટ્યુબર વસંતભાઈ ચાવડાએ બજરંગબલી વિરુદ્ધ કરેલી ટીપણી વિરુદ્ધ હિન્દુ સમાજમાં રોષ યુટ્યુબર વસંતભાઈ ચાવડાએ બજરંગબલી વિશે અશોક શબ્દ કહેતા છડાયો હતો વિવાદ અમરેલી કલેક્ટર અમરેલી એસપી સાથે અમરેલી સિટી પોલીસ મથકમાં પાઠવાયું આવેદનપત્ર વિવિધ હિન્દુ સંગઠનોએ યુટ્યુબર વિરુદ્ધ પગલા ભરવાની કરી માંગણી

સર્વ સમાજ માટે બંધારણીય અને ચિતલ રોડ ઉપર આવેલું છે તે એમણે ટિપ્પણી કરી કે આ એક નંગ નડે છે જો આને સમાજ ભેગો થાય અને કાઢી નાખે તો માથાકૂટ મટે અને છેલ્લે ઉલ્લેખ પણ કરે છે એટલે કે ધર્મને બાબત હોય ત્યાં વિચારધારા ને આવી રીતે આપણે અંધશ્રદ્ધા માં ન માનવું જોઈએ એવો એનો સંદેશ છે તો અંધશ્રદ્ધા છે ધર્મને વાત છે એ સ્પષ્ટ દેખાય આવે છે કે હનુમાનજી સામે જ સ્પષ્ટ એમનો આક્રોશ અભિવ્યક્ત કરે છે અને એમના કારણે જ્યારે હનુમાનજીને એમ કે કાય નંગ ને કાઢવા જોઈએ તો આપણા પૌરાણોની અંદર શાસ્ત્રોની અંદર હજારો વર્ષ આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમની અંદર પણ हनुमानજીનો ઉલ્લેખ છે કે જ્યાં કોઈ પણ ધાર્મિક કાર્ય થતું હોય ત્યાં ગણેશજી સ્થાપના સાથે હનુમાનજી સ્થાપન થાય છે આ તમામ હિન્દુ સમાજ લાગણી એમણે દુભાવી છે તંત્ર દ્વારા અને સરકાર શ્રી દ્વારા આ તમામ હિન્દુ સમાજ ની એક માંગણી છે કે આવા કોઈ પણ કૃત્ય કરનાર વ્યક્તિ હોય એને ક્યારેય ચાખી લેવા જોઈએ નહીં એમણે કોઈ વ્યક્તિ માટે તકલીફ હોય કોઈ સમાજ માટે તકલીફ હોય તો હિન્દુ સમાજ હજી ક્યારેય આવી રીતે કોઈ પણ પ્રકારની એના અવારનવાર માં વિડીયોમાં જે કાઈ રજૂઆત કરી હશે

આજે તમામ હિન્દુ સંગઠનો તમામ ધર્મ પ્રેમી જનતા પોલીસ કરવા માટે તમામ હિન્દુ સમાજ સમાજનો વિરોધ નથી કરતા કોઈ જ્ઞાતિ વિરોધ નથી કરતા કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા પણ એમની જે વિચારશીલતા છે કે જેના કારણે દરેક સમાજને દરેક ધર્મના વ્યક્તિઓને ઠેસ પહોંચે છે એ વિચારશીલતા જો કાયમ માટે દૂર કરે દરેક સમાજના વ્યક્તિ હળી મળી ઉભી કરવા દ્વારા આરાધ્ય દેવ વિરુદ્ધમાં જે ટિપ્પણી સોશિયલ મીડિયા ચેનલ ઉપર કરવામાં આવી છે તેના વિરુદ્ધમાં કલેક્ટર સાહેબ ને એસપી સાહેબ ને આવેદન પત્ર આપી ને સરકાર શ્રીનું ધ્યાન દોર્યું છે કે આજે અઢારે અઢાર વરણ સાથે ઉભા છે અને આ દેશમાં બંધારણ અસ્તિત્વમાં છે અને બધાને પોતપોતાનો ધર્મ પાળવાની છુટી આપવામાં આવી છે આવા સંજોગોમાં હું ગમે તે ધર્મ પાળું પણ મારે કોઈ બીજા ધર્મ વિશે ટીકા ટિપ્પણી કરવાની મને કોઈ મંજૂરી આપવામાં આવતી નથી એ કાયદેસરનો ગુનો છે ધાર્મિક લાગણી દુભાવી એ ગુનો છે આરતી ફોજદારી ધરાવ કરવાનો ગુનો છે એટલે આ લોકો જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર સામાજિક લાગણીઓ દુભાય ધાર્મિક લાગણીઓ દુભાય એ માત્ર પૈસા કમાવા માટે કરવામાં આવે છે એને વ્યક્તિગત કોઈ સાથે વાંધો નથી એને ધર્મ સાથે પણ વાંધો નથી પણ એને પૈસા મળે એટલે આવા બધા લુખેશો જે ખાસ કરીને યુટ્યુબરો છે જે લુખેશ યુટ્યુબરો છે એના માટે વાત કરું છું કે જે ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને ભારતની અંદર હિન્દુ ધર્મની છ હજાર સાતસો ને બેતાલીસ પેટા જ્ઞાતિઓ છે કટોગે તો બટોગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શા માટે હિન્દુ ધર્મ છોડ્યો તો એની વાત નથી કરતો પણ શા માટે ઇસ્લામ નતો અપનાવ્યો એને ખબર હતી કે મારો સમાજ વેચાઈ જશે તો હેરાન થઈ જશે એટલે હિન્દુ ધર્મનો ફાટો બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો એને એટલા માટે જ બાબા સાહેબે જે કીધું હતું કે આ દેશમાં બંધારણ અમલમાં છે અને બધાને ધાર્મિક સ્વતંત્રતા છે બાબા સાહેબ ને પણ મોટી જબર ઓફર હતી ઇસ્લામ કબૂલવા માટે ત્રણ કુવારી છોકરીઓ પણ આવવાની ઓફર હતી લાખો રૂપિયાની ઓફર હતી આંબેડકર ઓપન યુનિવર્સિટી આપવાની ઓફર હતી છતાં હિન્દુ ધર્મ નો પેટા બૌદ્ધ ધર્મ અંગીકાર માટે હિન્દુ પેટા ભાગ છે તો આ દેશ બહુલ્ય દેશ છે અહિયાં કોઈ પણ સંજોગોમાં હિન્દુ ધર્મ ની લાગણી દુભાવવાનો પ્રયત્ન કરવામાં આવશે એને હિન્દુ સમાજ સાંખી નહીં લે સરકાર શ્રીનું ધ્યાન દોર્યું છે આવા લોકો સામે કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે એ તમામ ધર્મ ના અઢાર અઢાર વર્ણના લોકોની માંગણી છે